અને ચારણ અઢારે વર્ણ સાથે જોડાયેલા છે ચારણોએ કોકના માટે ત્રાગા કર્યા છે કટારો નાખી દીધી છે પોતાના ગળામાં એવા દરેક જ્ઞાતિ માટે ચારણોએ બલિદાન દીધા છે ચારણોએ માગ્યું નથી માગવા એવો વખત આવ્યો છે ને આ ઉજળો ઇતિહાસ બનાવવા માટે કીધું છે ક્યાંક માથા માગ્યા ક્યાંક હાવજ માગ્યા એનો ઇતિહાસ રહી જાય અહીંયા તો બધા જ આવવાના છે અને બીજી વાત એક એ ખાસ આહિર સમાજના બધા અગ્રણીઓ આટલા છે એમને બધાને મારે એ કહેવાનું છે કે ખરાબ માણસ ખરાબ બોલી કોઈ પણ માણસ ખરાબ બોલીને ખરાબ કરે એથી વધારે ડાયુ માણસ ટાણે મૂંગોરીએ એ સમાજના માટે ખરાબ થાય છે તો બધા કહી શકો તમે વડીલો કે ભાઈ આ બહુ મોટી ભૂલ કરી છે એમની ભૂલનું એમને અહેસાસ કરાવો અને એ તમારી ફરજ છે આદિ આવડ આઈથી લઈને આપણા જે સંબંધો છે ચારણ સમાજના હિર સમાજના એ ચરણ એના માથે ઉજળા દૂધ જેવા સંબંધની માથે કાળા છાંટા ઉડાડવાનું કામ કરે તો તમારી ફરજ છે એમને બરાબર રીતે તમે સમજાવો મને વિચાર એ થાય છે કે એવું બધું શું બગાડ્યું છે કે એટલા બધા આમ ઓલાથી આમ આમ એની અંદરથી કેટલું ઝેર હતું બોલવામાં તો એવું ચારણોએ પહેલાં તો કોઈ પણ એનું કાંઈ લઈ લીધું હોય તો અમે ભરપાઈ કરી દઈશું એ અમને કહીએ કે શું બગાડ્યું છે ચારણો કોઈ બે રૂપિયા દઈ દેવા એટલે ક્યાં ચારણો બે રૂપિયા લઈ ગયા એ અમે ભરપાઈ કરી દો એ પણ અમે લીધું નથી કોઈ દઉં અમે તો અમારી ઉજળી અમે શક્તિના વખાણ કર્યા છે અમે એની અંદર કોઈ પણ સુરવીર થઈ ગયું એની પંદર એને પરાક્રમ કર્યું છે એના કોઈ જ્ઞાતિમાં કોઈ થયો એની અમે વાતો કરી છે એ જ્ઞાતિની કરી એવું નથી પણ જે જ્ઞાતિમાં વધારે હોય તો એની વધારે વાતો કરી હોય એ વાતો કરી છે અને એટલે આ ફરી ફરીને હું કહું છું આહિર સમાજમાં અનેક અગ્રણીઓ છે એને બધાય એમને બરાબર એમને સમજાવે કે શું છે ચારણત્વ એ અને આ બોલ્યા છે એ બહુ ભૂલ મોટી કરી આવડા મોટા ઇતિહાસો દેવત બોદર એનું એવડું બલિદાન ઉગાનું આપ્યું છે એ કાંઈ નહીં તો એની વાત નહીં કરવાની ને એ આવડો મોટો હમણાં થયો જેના વિશ્વમાં ડંકાવાઈ ગયા તો એ સેના માટે છે આપણી ધરોહર માટે છે ને તો એ નહીં કરવા એની વાત નહીં કરવાની ને તો વાતું કરી જાય વખાણ કરી જાય કોના વખાણ કર્યા કીધા કે અમે કોઈ અટાણે છે એમને એના રાહડા ગાયા આ અટાણે કોઈ એવું આમ ખરાબ કામ કર્યું હોય તો એના રાહડા ગાયા અમે તો સારું કર્યું હોય એના ને એ તો સારી વાત છે બિના ગુણ કિયો ગાન કાગતા કો પાપ કહેવો પણ ગુણ કોને કિયો ગાન વહી બળ પાપ હે જેનામાં ગુણ હોય નો વખાણ કરો તમને પાપ લાગશે એટલે અમે એના વખાણ કોઈ પણ ના કર્યા છે કોઈ અમારે જ્ઞાતિયારી લેવા દેવા નથી એની અંદર પડેલી શક્તિ એનું પરાક્રમ એના જ વખાણ કર્યા છે વ્યક્તિ કોઈ પણ હોય એટલે બીજી વાર વિચારજો જાહેરમાં ન બોલો તમારે ઘરે બેહીન ગમે વાતો કરો એનો કોઈ વાંધો નહીં પણ જાહેરમાં આવી વાતો ન થાય